એવમુક્ત્વા હૃષીકેશં ગુડાકેશઃ પરમતપઃ. ન યેત્સ્યા ઇતિ ગોવિંદામુક્ત્વા તૂષ્ણીં બભૂવ હ. સંજય બોલ્યા: આ પ્રમાણે કહ્યા પછી શત્રુઓનું દમન કરનાર અર્જુને કૃષ્ણને કહ્યું, “હે ગોવિંદ, હું લડીશ નહીં," અને મૌન થઈ ગયો. અર્જુન યુદ્ધ કરવાનો નથી અને ભિક્ષાટન કરવા રણક્ષેત્ર છોડી દેવાનો છે તેમ સમજીને ધૃતરાષ્ટ્ર અત્યંત ગેલમાં આવી ગયા હશે. પરંતુ સંજયે વળી તેમને એમ કહીને નિરાશ કરી દીધા કે અર્જુન શત્રુઓને મારવા સક્ષમ છે. પરમતપઃ. થોડા વખત માટે, અર્જુન કૌટુંબિક સ્નેહને કારણે શોકાકુળ થઈ ગયો હતો છતાં તેણે શિષ્ય તરીકે સદ્ગુરુ શ્રીકૃષ્ણનું ચરણ લીધું હતું. આ દર્શાવતું હતું કે તત્કાળ જ તે આ મિથ્યા શોકથી મુક્ત થઈ જશે અને આત્મ- સાક્ષાત્કાર અથવા કૃષ્ણભાવનામૃતના પ્રકાશથી જાગૃત થઈને નિશ્ચિતપણે યુદ્ધ કરશે. એ રીતે ધૃતરાષ્ટ્રને હર્ષને બદલે હતાશા મળશે, કારણ કે કૃષ્ણ દ્વારા અર્જુન પ્રબુદ્ધ થશે અને અંત સુધી યુદ્ધ કરશે.
Shriram Shriram.